સમર્થ પ્રાગદાસ બાપા ગોદડિયાના જીવન દર્શન અંગે પુસ્તકનું વિમોચન થયું. જે યુવાની કાળમાં આઝાદી માટે દેશભક્તિના રંગે રંગાયા અને સ્વતંત્ર સેનાની તરીકેનું સન્માન મળ્યું. જમીનદારી અને વૈભવશાળી જીવનને ત્યજી ગુરુ પ્રેમદાસ બાપુ ગોદડિયાની પ્રેરણાથી ઈશ્વર ભક્તિ સાથે આજીવન જનસેવા, મૂંગા અબોલ પશુઓના કલ્યાણ માટે, વિદ્યાર્થીઓને શિક્ષણ મળે, સાથે લોકોમાં માનવતાના સંસ્કાર આવે એવી અખો અનોખી જનસાધના ચલાવનાર પૂજ્ય સમર્થ પ્રાગદાસ બાપા ગોદડિયા. પૂજ્ય પ્રાગદાસ બાપાની રામવાણીનું એક જુનાગઢ રામમઢી જૂના માંકાના જીવન દર્શન અંગેના એક પુસ્તકના વિમોચન કાર્યક્રમ વેસ્ટર્ન એગ્રીસીડ્સ લી ગાંધીનગરના રિસર્ચ ફાર્મ ધોળાકુવા ખાતે યોજાયો હતો. જાણીતા ઇતિહાસકાર લેખક ડોક્ટર ઈશ્વરભાઈ ઓઝા લિખિત પૂજ્ય પ્રાગદાસ બાપાનું જીવન દર્શન પુસ્તકના વિમોચનમાં ગુજરાતના જાણીતા સાહિત્યકાર પ્રજ્ઞશ્રી ભીખુદાનભાઈ ગઢવી, રવિ ભાણ ગાદીના દલપતભાઈ પઢિયાર, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી મહેન્દ્રભાઈ ત્રિવેદી, વેસ્ટર્ન એગ્રીસીડ્સ લીના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર એનપી પટેલ સહિતના અગ્રણીઓની હાજરીમાં યોજાયો. કાર્યક્રમનું સફળ સંચાલન મહેન્દ્રભાઈ ત્રિવેદી અને ડોક્ટર એનપી પટેલે કર્યું.